નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર તેજસ દોશી, પૂર્વ વિદ્યાર્થી, શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન, ભાવનગર. મિત્રો, આદરણીય કે જેને બાળ દેવો ભવ અથવા તો મુછાળી મા તરીકે, બાળકોના મસીહા, આવા અનેક પ્રયોજનોથી જેનું નામ છે એવા શ્રી ગીજુભાઈને આજે 139 વર્ષ પૂર્ણ થાય છે અને 140મું વર્ષ બેસે છે. આજે એમની જન્મ જયંતિ છે. એક માણસ કેટલું કાર્ય કરી શકે? ફક્ત 20 વર્ષના સમયગાળામાં, 1916થી લઈને 1936ના 20 વર્ષના બાળ એજ્યુકેશનમાં એણે જે આપ્યું છે, આજે 100 વર્ષ પછી પણ સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ એને યાદ કરે છે. મિત્રો, 20 વર્ષના ગાળામાં લગભગ 200થી જેટલા પુસ્તકો અને 1000થી વધારે લેખો જેણે બાળ સાહિત્ય વિશે લખ્યા છે. મેડમ મોન્ટેસરી જે લોકો ઓળખતા હતા એનું ભારતીયકરણ કરી અને ગીજુભાઈની આખી જેણે પદ્ધતિ આપી છે. મને બહુ જ આનંદ છે કે હું ગીજુભાઈએ બનાવેલી શ્રી દક્ષિણામૂર્તિ બાળ મંદિર, દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં હું ભણ્યો છું. આજે મને ખૂબ આનંદ થાય છે કે હું એનો પૂર્વ વિદ્યાર્થી છું. આજે હું જે કંઈ છું, એમના નીચે બેસવાનું, એની સાથે કાર્ય કરવાનું, એ સંસ્થામાં કાર્ય કરવાનો કેટલો આનંદ આવે છે. હું દરેક આજના એજ્યુકેશન ફિલ્ડના દરેક લોકોને કહીશ કે ક્યાંક ને ક્યાંક તમે બાળ સાહિત્ય, બાળ એજ્યુકેશન, ગીજુભાઈના પુસ્તકો તમે વાંચો અને એ વાંચો તો તમારે કોઈ પેરેન્ટિંગની, કોઈ શિક્ષકોની એની પ્રોપરલી જરૂર નથી પડતી. આદરણીય વંદન સાથે ગીજુભાઈને સત સત વંદન. બાળદેવો ભવ. Thank you.